2017માં ભાઈ, બરાબર. હું એક જ ગેમ ખાલી રમ્યો હતો અને એક મિનિટ જ થઈ ગઈ, જલ્દી થઈ નહીં હોય.
કાઢ નાખી.
તરત કાઢ નાખી.
ન મળી.
ન મજા આવી. પબજી નો આપણને ખબર પડે.
ઘડીક વાપરી જાય.
ના ના, એમાં એમ ચોટે નહીં.
એમ સોંટે નહીં.
એમ નો ચોટે એમ.
આમ ઝૂમ કરવું પડે, ઝૂમ કરો.
આમાં તો એમ ચોટી જાય, લાલ ગોળી થાય ને એટલે ગમે એને મારો તો વાગે, એમાં ન વાગે.
વન ટેપ, ડાયરેક્ટ વન ટેપ.
પગ સામે જ નીકળી જાય પણ ગોળી એને ન વાગે. AWM ખબર છે, મિસ થઈ જાય.
એમાં બધી AWમાં જ હોય નહીં પબજીમાં.
એમાં AWM આવે ને, તમે એમ વન ટેપ મારવાની કોશિશ ન કરી શકો, એક ગોળી સામે.
તમારે સ્કોપ જ ન્યા ન જાય ખરા. બંને સ્કોપ જ ન જાય.
એટલે જ મને ન ગમે. અને પણ આ મારું નવરું ભાગવાનું કે ખબર ન પડે ક્યાં જવાનું.
આપણે આમાં કેમ્પિંગ કરી તો બોટિયા કહેવાય, એમાં કેમ્પિંગ કરે ને પ્રો કહેવાય, બરોબર ને? ફસાઈને મારી દે ગમે
ફ્રી ફાયરમાં હું કેમ્પિંગ કરું છું ને.
આ હું જે ગેમ જોઉં બધા રસ કરવા વાળા
એટલે એમ નહીં આમ.
ચીકી એંગલ બનાવે આ લોકો તો.
હું તો ક્યાં,
જરીક જરીક ઓલું હોય ને, જરીક દેખાતો હોય ને ગોળી મારી લે.
હું તો પ્યોર કેમ્પર છું ને ફ્રી ફાયરમાં. 9 500 પ્લસ કરો એટલે 10,000 થઈ જાય.
એ 500 પ્લસ નહીં થાય.
15 જેમ વધતી જાય ને રેન્ક હે ને.
કેટલાની બાકી છે મહિનો તો પૂરો થવાનો?
જેમાં પાછો મહિના વાળો આવ્યો, પાછો મહિના
હે?
હવે પૂરું થવામાં કીધું છે.
ભરાય.
એટલે હું કહું છું, મહિનો કયો, 31મો છે કે 30?
2900.
5 દી, ચાર ચાર જ 5 દી જ છે.
29.
5 દી 500 બંધ કરવાનું છે ને.
છઠ્ઠો મહિનો હાલે.
એને રોજ 100 પ્લસ કરવું પડે.
100 પ્લસ. હા.
આજે એને 60 પ્લસ કર્યું છે, ચાલે 100 પ્લસ કરવું પડે.
400 પ્લસ કરું, 400 એટલે 10,000 થાય મારે.
8,000 ઉપર તો હું કોઈ
8,400 હોય છે તમારે ઓછામાં ઓછું. 8,400.
તો તમારે એક કામ કરાય.
વધારે છે.
શું કરે?
તો નહીં નહીં રેન્ક સીઝન આવે ને તો બ્રોઝોવાળા બંદર રમાય.
હમ
બ્રોઝોવાળા બંદર રમાય ત્રણ ત્રણ.
બ્લુ ઝોન વાળા,
બ્રોઝોન.
બ્રાઉ ઝોન કેમ?
વધારે પ્લસ થાય.
ના ના, એ બધું ક્યાં પૂરતું, બાકી થાય નહીં.
નહીં, તમે જે દી રેન્ક ચડે ને તે દી તમે આખો દી રમો ને એટલે તમને હર્ટ પ્લસ થાય.
એમ નહીં,
તમારી સીઝન ઓલી હર્ટ.
પણ આમાં તો
એમાં તમારે માસ્ટર રેન્ક હોય ને તો 80 પ્લસ બહાર થાય પ્લસ હો. તમારે એવા મિશન નહીં આવે કરવાના. મિશન આવે કરવા છે,
હું તો ડાયમંડમાં સિઝન પૂરી થાય એટલે ડાયમંડમાં આવી.
પણ એમ નહીં, મિશન કરો છો પૂરા? મિશન આવે તમને ખબર છે?
એક જ મિશન અત્યારે કાંઈ નથી કરતો,
ત્યારે એમ 40 પ્લસ ના મિશન આવે ખાલી. કેટલા? 40 પ્લસ.
ખાલી રમી જ છે અત્યારે. પહેલા મિશન પાર કરતા.
40 પ્લસ ના મિશન આવે.
તમારે બિયા લેવું પડે.
તમારે કોક કેદી જેવો દિવસ જો હોય ને, એક ને એક ભૂયા, એક ને એક ભૂયા.
પડી ગયો.
હેઠો જ પડી ગયો.
લગો વળી. લગો વળી ગયો.
બળી ગયો એમ?
આને એક દી બોલાવે ને આપણે ફર્સ્ટ કરાવી દઈએ.
ત્યાંના.
એ કાલે કાલે હું કસ્ટમ રીમો તો
બે આવડે. આવડે થઈ ગયો, થઈ ગયો. હા, હવે કાઢ્યો છે ને.
કસ્ટમ તો હું રમ્યો હતો.
કેમ એટલી ઉતાવળ છે તમારે? કેમ ઘર લઈ જાય છે?
ત્રણ ત્રણ હામા હામી 3v3 હતું.
ભૂલાઈ જાય. હા, રામમાં બે વાર ભૂલીને વહી ગયા હતા પછી મારા.
હું 1v1.
આમ જો એકને વન ટેપ કેવો મારે. એ નોટ.
આપણે કોણ પ્લાસ્ટિક નો હેકર કેવો વટી ગયો આપણને.
હા, એક કરો, એક ગોળીએ મને નાખ.
કાલે અમે કસ્ટમ સોલો કસ્ટમ બનાવવાના હતા, પણ કોઈ ભેગા ન થયું. હું ફોન કરે જ બપોર, પણ બપોર મને જ ફાટી રહી ગયું.
અમે પબજી રમતા હતા, ત્યારે પબજી રમતા હતા.
હાલો હાલો હાલો.
આવું છે જવાનો.
હા, મારા બધા ટ્રાફિક વાળા ઉભા છે ને તો તકલીફ પડશે.
ક્યાંય તમને ટ્રાફિક ન નડે.
તારી ફરતા આમ.
હા, સર્કલ આગળ જ ઉભો.
હું કાલ ઠેઠ ક્યાં જઈને આવ્યો ખબર છે?
ક્યાં?
અમન ના તકલીફ.
હું ક્યાં કાલ ક્યાં ઠેઠ જઈને આવ્યો ખબર? ભૂતેશ્વર. કેટલા આવે ટ્રાફિક વાળા વચ્ચે?
કાલે પણ નહીં સોંપે આટો મારે.
રથયાત્રા સુધી રહેશે એ તો.
ઘણા નાઈટ રોડ ઘણા ઉભા રહે છે. વચ્ચે સોંકડી ઉભા રહે છે.
અમારે નારી રોડ ઉભા રહે કે
આમે
અમારે નારી રોડ છે હો.
કે અહીંયા
હા,
એ 10 નાળા છે, એ બધું એક જ થયું કે
નારી વાળો જ રોડ કહેવાય.
ત્યાં ત્યાં કોઈ નહીં, ત્યાં ઉભું નથી રહેતું હવારમાં
નારી રોડ કે. હા, દિવસના ઊભા હોય ઓલા મેન રોડે.
ઈ ઈકાવન પકડતા હોય.
એ તો બહારનું ગાડી આવતી હોય ને એને ઊભી રાખે, અહીંની ગાડી હોય ન રાખે. GJ 4ની.
તમારે તમને પકડે ને તો એમ કહેવાનું કે ભાઈ નથી, હું બોમ્બ લઈને જતો, એટલે તમને આમ તો ડાયરેક્ટ
એવું કઈ થોડુંક લાયસન્સ ન હોય તોય ઊભા રાખે.
તને કેમ ખબર બોમ્બ છે એમ? હે, તરત કે આ ધ્યાન હતો. આ કેમ ડાયરેક્ટ બોમ્બની વાત કરી? બસ. બસ.